નમસ્કાર મિત્રો, જાન્યુઆરી 2026થી રેશન કાર્ડ પર મળશે 8 નવા મોટા લાભ, ગરીબ અને મધ્યમ વર્ગ માટે રાહત. જો તમારા ઘરમાં રેશન કાર્ડ છે તો આજનો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વનો છે, કારણ કે સરકારે 1 જાન્યુઆરી 2026થી રેશન કાર્ડ સિસ્ટમમાં મોટો ફેરફાર અને ઐતિહાસિક ફેરફારો કરવાની તૈયારી કરી છે. હવે રેશન કાર્ડ ફક્ત ઘઉં અને ચોખા પૂરતું નથી રહેવાનું, પરંતુ તે બહુહેતુક કાર્ડ બનવા જઈ રહ્યું છે. આ કાર્ડ દ્વારા હવે રાશન સાથે પૈસા પણ મળશે, આરોગ્ય લાભ પણ મળશે, ડિજિટલ સુવિધાઓ પણ મળશે અને અનેક સરકારી યોજનાઓનો સીધો લાભ મળવાની શક્યતા છે. આ વિડીયોમાં આપણે જાણીશું રેશન કાર્ડના 8 નવા મોટા લાભ વિશે, જેમ કે પાત્રતા, ઈકેવાયસીના નિયમો અને 2026ના નવા અપડેટ વિશે સંપૂર્ણ માહિતી જોવા માટે વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. દર્શક મિત્રો, આ ચેનલમાં જો તમે નવા છો અને રોજબરોજની અપડેટ જાણવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અંત સુધી બન્યા રહો. ભારતના લાખો પરિવારો માટે રેશન કાર્ડ ફક્ત એક દસ્તાવેજ નથી, પરંતુ રોજિંદા જરૂરિયાતોનો આધાર છે. ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે રેશન કાર્ડ એ જીવનનો મહત્વપૂર્ણ હિસ્સો છે અને કેન્દ્ર અને રાજ્ય સરકાર મળીને જાહેર વિતરણ વ્યવસ્થામાં મોટો ફેરફાર કરવા જઈ રહી છે. સરકારનો મુખ્ય ઉદ્દેશ રાશન વિતરણ વ્યવસ્થાને સંપૂર્ણપણે ડિજિટલ, પારદર્શક અને ભ્રષ્ટાચાર મુક્ત કરવાનો છે. એક રાષ્ટ્ર એક રાશન કાર્ડ યોજનાની સફળતા બાદ હવે સરકાર રાશન કાર્ડને બહુહેતુક બનાવવા તરફ આગળ વધી રહી છે, જેથી એક જ દસ્તાવેજ દ્વારા અનેક સરકારી લાભોનો લાભ મળી શકે. પ્રથમ લાભ, અનાજની માત્રા અને ગુણવત્તામાં સુધારો. હાલમાં મોટા ભાગના રાજ્યોમાં પ્રતિ વ્યક્તિ દીઠ 5 કિલો અનાજ આપવામાં આવે છે, પરંતુ 2026થી આ માત્રામાં વધારો કરવાની શક્યતા છે. સરકારનો ઉદ્દેશ્ય એ છે કે ગરીબ પરિવારોને આખા મહિના માટે પૂરતું અને ગુણવત્તાવાળું અનાજ મળી રહે. બીજો લાભ, રાશનમાં કઠોળ અને ખાદ્ય તેલ. નવા નિયમ હેઠળ ચોખા અને ઘઉં સાથે કઠોળ, ખાદ્ય તેલ અને મીઠું જેવી આવશ્યક વસ્તુઓનો સમાવેશ થઈ શકે છે. આ પગલું ખાસ કરીને બાળકો અને મહિલાઓના પોષણ સ્તરને સુધારવામાં મદદરૂપ થશે અને બજાર ખર્ચમાં ઘટાડો લાવશે. ત્રીજો લાભ, મહિલા ગૃહ વડાને સીધી નાણાકીય સહાય. ઘણા રાજ્યોમાં રેશન કાર્ડ ધરાવતી ગૃહ મહિલાને બેંક ખાતામાં દર મહિને 1000થી 2000 રૂપિયા અથવા તેથી વધુ રકમ સીધી ટ્રાન્સફર કરવાની યોજના અમલમાં છે. આવી મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવામાં મદદ મળશે. ચોથો લાભ, રેશન કાર્ડ પર મફત સ્માર્ટફોન. ડિજિટલ ઇન્ડિયાને આગળ વધારવા માટે સરકાર ગરીબ પરિવારોને મફત સ્માર્ટફોન આપવાની યોજના પર વિચારી રહી છે. ખાસ કરીને મહિલાઓને આનો લાભ મળવાની શક્યતા છે, જેથી તેઓ ઓનલાઈન સેવાઓ અને સરકારી યોજનાની માહિતી મેળવી શકે. પાંચમો લાભ, ફૂડ એટીએમ દ્વારા રાશન વિતરણ. રેશન દુકાનો પર લાંબી લાઈનો અને વજનની સમસ્યાઓ દૂર કરવા માટે ફૂડ એટીએમ જેવી આધુનિક વ્યવસ્થા શરૂ થઈ શકે છે. આથી રાશન ચોરી અને ગેરરીતિઓ અટકાવી શકાશે. છઠ્ઠો લાભ, આયુષ્યમાન ભારત સાથે સીધું જોડાણ. રેશન કાર્ડના ડેટાના આધારે માત્ર પરિવારોને આયુષ્યમાન ભારત યોજનામાં આપમેળે જોડવાની તૈયારી ચાલી રહી છે.
આથી રેશન કાર્ડ ધારકોને 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર લાભ મળી શકે છે. સાતમો લાભ, e-KYC ફરજિયાત. જાન્યુઆરી 2026 પહેલાં રેશન કાર્ડ ધારકો માટે e-KYC ફરજિયાત બનાવવામાં આવ્યું છે. આ પગલાંથી નકલી અને ડુપ્લિકેટ રેશન કાર્ડ બંધ થશે અને ફક્ત પાત્ર લોકોને જ તેનો લાભ મળશે. આઠમો લાભ, તહેવાર સ્પેશિયલ રાશન કીટ. સરકાર દિવાળી, હોળી, ઈદ અને અન્ય તહેવારો દરમિયાન રેશન કાર્ડ ધારકોને ખાસ રાશન કીટ આપવાની યોજના પર કામ કરી રહી છે, જેમાં ખાંડ, સોજી, ઘી વગેરેનો સામેલ થઈ શકે છે. દર્શક મિત્રો, આ વિડીયોમાં આપવામાં આવેલી તમામ માહિતી વિવિધ મીડિયા રિપોર્ટ્સ, સરકારી યોજનાઓ અને સામાન્ય માહિતી પર આધારિત છે. અહીં જણાવેલ કેટલાક લાભો ભવિષ્યમાં અમલમાં મૂકવામાં આવવાની સંભાવના દર્શાવે છે, તો કોઈ પણ નિર્ણય લેતા પહેલાં સત્તાવાર સરકારી સૂચના અથવા સ્થાનિક રેશન વિભાગની જરૂરથી માહિતી તપાસો. રેશન કાર્ડને એક શક્તિશાળી અને સામાજિક સુરક્ષા સાધન બનાવવાનો સરકારનો પ્રયાસ છે. જો આ તમામ યોજનાઓ અમલમાં આવે તો લાખો ભારતીય પરિવારોના જીવનમાં મોટો અને સકારાત્મક ફેરફાર થઈ શકે છે. રેશન કાર્ડ અપડેટ 2026નો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે દેશમાં કોઈપણ નાગરિક ભૂખ્યો ન રહે. ડિજિટલ ટેકનોલોજી, પારદર્શક વિતરણ અને વધારાની સુવિધાઓ. દર્શક મિત્રો, જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય જવાન, જય કિસાન.